देख तेरे संसार की हालत क्या हो गई भगवान, देख तेरे संसार की हालत क्या हो गई भगवान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। सूरज न बदला चांद न बदला,
દશામાના મૂર્તિના વિસર્જન વખતે જ્યારે ત્યારે આપણે આગળના સમયમાં જોવામાં આવ્યું છે કે ખૂબ અગવડો પડતી હતી, એટલે આ ઇનિશિયલ બેઝ ઉપર તાત્કાલિક વિચારી અને બસ આ માતાજીના વિસર્જનની વ્યવસ્થા આપણા જ શહેરમાં થઈ જાય, જેથી લોકોને જે ભાવિક ભક્તો છે એમને અગવડતા ન પડે તે માટે થઈ અને અત્યારે આ ત્રણ જગ્યાએ પ્લાનિંગ કર્યું છે.
कहीं पे झगड़ा कहीं पे दंगा, नाच रहा नर होकर नंगा। छल और कपट के हाथों अपना बेच रहा ईमान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। देख तेरे संसार की हालत क्या हो गई भगवान, कितना बदल गया इंसान।
અ- અમારી માતાજીને અમે ગા- ખોળે લઈ લઈને આખા ગામમાં ફર્યા, પણ અમને કોઈ જગ્યા પણ નથી આપી માતાજીને વિસર્જન કરવાની. અમે માંજલપુર ગયા, પછી માંજલપુરથી અમે હરણી ગયા, પછી અમે હરણીમાં વિસર્જન કર્યું અને કેવી રીતે કર્યું એ તો જુઓ, કેટલા આમાં માતાજીને કેટલા ધક્કા ખવડાયા અને કેવી રીતે ફેંકી દે છે અને આવું કરો છો તમે. અમે આટલા શ્રદ્ધાથી વ્રત કરીએ અને અમે માતાજીને આવી રીતે ફેંકી દો છો અને આવી રીતે કરો છો, આ સારું કહેવાય? આ આ બિલકુલ બી સારું ના કહેવાય. આ દસ દાડાના અમારા ઉપવાસ અને તમે માતાજી જોડે આવું કરો, તમે જગ્યા ના આપી શકો તો તમે કેવો સમાજ ચલાવો છો? હા, તમે કેવી રીતે કરો છો? આવી રીતે કરાતું હોય માતાજી? અમે આ વખતે વોટ બિલકુલ નહીં આપીએ કોઈને, કોઈ આવતા બી નહીં વોટ લેવા. આવું આવી રીતે કરાય? ભગવાન માટે જગ્યા નથી, માતાજી માટે જગ્યા નથી, આ જગત જ એનું છે ને એ મા માટે જગ્યા નથી.
વડોદરા શહેરમાં ત્રણ સ્થળોએ આ રીતે કૃત્રિમ તળાવોના આયોજનો થકી સૌ ભાવિક ભક્તો માતાજીની મૂર્તિઓનું વિસર્જન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મૂર્તિની સાઇઝ હોય છે તેના કરતાં જનરલી દશામાની મૂર્તિઓ, કારણ કે ઘરોમાં બેસાડીને માતાજીની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે, તેથી પ્રમાણમાં નાની મૂર્તિઓ વધારે સંખ્યામાં હોય છે, જેથી કરીને આયોજન કર્યું છે. આવતા વર્ષે આગામી સમયમાં લાગશે જરૂર આજના આપના અનુભવથી તો ચોક્કસ આગામી સમયમાં થોડા બીજા બે ચાર તળાવો વધારવાની વ્યવસ્થાનું આયોજન આગામી સમયમાં આજના અનુભવ બાદ આપણે ચોક્કસ કરીશું.